નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકા સંચાલિત બાગ બગીચાઓમાં આવનારા લોકો માટે રજીસ્ટ્રેશન ફરજિયાત કરવાના તગલગી નિર્ણયનો વિરોધ હજી તો સમ્યો નથી તે પહેલાં સુભાનપુરા બગીચો પણ હવે વિવાદમાં આવી ગયો છે. સામાન્યતઃ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું મુખ્ય કામ એ બાગ બગીચાઓની રખરખાવ અને એની જાળવણી કરીને સ્થાનિકોને ઉત્તમ સુવિધા પૂરી પાડવાનો હોય છે, પરંતુ સુભાનપુરા વિસ્તારમાં વડોદરા મહાનગરપાલિકાની ઉલટી ગંગા વહેતી હોય એવી સ્થિતિનું સર્જન થયું છે. સુભાનપુરા વિસ્તારમાં આવેલા આ બગીચાને એક્સટેન્ડ કરવાનો વાયદો ખૂબ લાંબા સમય પહેલાં કરવામાં આવ્યો હતો, જેને લઈને સ્થાનિક રહીશો, મોર્નિંગ વોકર્સ અને સિનિયર સિટીઝન્સમાં પણ આનંદની લાગણી વ્યાપી ગઈ હતી, કારણ કે ઓક્સિજન ઝોનની ભૂમિકા નિભાવતો આ બગીચો એ સાચા અર્થમાં સુભાનપુરા વિસ્તાર માટે આશીર્વાદ સ્વરૂપ છે. જો કે ટૂંક જ સમયમાં આ બગીચો પોતાનો વૈભવ ગુમાવી બેસે એવી ભીતિ સર્જાઈ રહી છે, કારણ કે તંત્ર દ્વારા બાજુની જમીન ઉપર જ વુમન્સ વર્કિંગ હોસ્ટેલ બનાવવાનો નિર્ણય કરાયો છે, જેને પરિણામે મોર્નિંગ વોકર્સ અને ખાસ કરીને સિનિયર સિટીઝન્સમાં પણ ભારે કચવાટ ફેલાયો છે.
વસ્તુ ખાસ કરીને ધ્યાન આપવા જેવી છે કે ગાર્ડનની નજીક વુમન હોસ્ટેલ એટલે આ તમે લવ જેહાદને એક વધારે આપવા માટેની પ્રેરણા થતી હોય એવું લાગે છે, કારણ કે હંમેશા જોઈએ છે બાકીના ગાર્ડનો જે છે એ જગા પર જોવાય તો આ લવ જેહાદવાળે પ્રવૃત્તિ બધી ઘણી બધી થતી હોય છે, ત્યાં રોકાતી તો આપણાથી છે નહીં, બીજી એક પાછો વધારો કરીએ છીએ આ ઉંમરમાં. તો મારા ખ્યાલથી મેઇન રોડ પર, જેમ આગળના એમણે જણાવ્યું કે મેઇન રોડ પર વુમન હોસ્ટેલ ખુલે તો ત્યાં એકચ્યુઅલી બધાની નજરમાં બી રહે અને સેફ્ટી એમની બી વધારે રહે, તો એ રીતે કરવી વધારે યોગ્ય છે. બાકીની જે આ ગાર્ડનની છે ને સુવિધાઓ એ એક્સટેન્ડ કરવામાં જ ફાયદો છે, કારણ કે સેહતના રિલેટેડ આપણે કોન્સન્ટ્રેટ થવું જરૂરી છે. અને જો સરકાર જોડે આટલું જ ભંડોળ હોય તો જેમ આગળ બતાવ્યું કે આ અતિથિ ગૃહ તૂટ્યો છે ત્યાં બી બાંધકામ થાય એવું છે, અને સરદારબાગ સરોવર, સરદારબાગનું આપણે સ્વિમિંગ પુલ છે એ બી ઘણા વર્ષોથી બાકી છે કરવાનું, તો ત્યાં ભંડોળ નથી મળતું, તો એ બી એક હેલ્થ પોઈન્ટ ઓફ વ્યૂથી જ કરવા જેવું છે. તો આ બધું ધ્યાન રાખીને આગળ થોડુંક વિચારીને કરવું જોઈએ કાર્ય.
20 વર્ષ પહેલાં જસભાઈ પટેલે આ બગીચો બનાવ્યો હતો. એકલા હાથે લડીને ગવર્મેન્ટની સામે એમને લડત મૂકી હતી, હાઈકોર્ટમાં રિટ પિટિશન કરી હતી, આ જમીન વેચવા મૂકી હતી મ્યુનિસિપાલિટીએ, તો એ એમને હાઈકોર્ટમાં વિરોધ કર્યો હતો. અને એકવાર તો મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈને ધમાલ કરી હતી, મિટિંગ ચાલતી ઘૂસી ગયા હતા. એટલે એમની મહેનત સફળ થવી જોઈએ. એમને આ શરૂઆત કરી છે, અમે એમને આગળ લઈ જવા માંગીએ છીએ.
શું કહેશો, શું છે અહીંયા અત્યારે કઈ પરિસ્થિતિમાં છે અને પછી શું બનાવવા માંગે છે આગળ?
અમે અહીંયા બગીચાને એક્સટેન્ડ કરવા માંગીએ છીએ. આ બગીચો થોડો વિસ્તાર કરીશું, કારણ કે અહીંયા જે લોકો આવે છે એ જુઓ તો તમને ખબર પડે કેટલી પબ્લિક આવે છે, એનો લાભ કેટલા લોકો લે છે, અને બીજી પબ્લિક આવી રહી છે એમને લાભ મળતો નથી.
કોર્પોરેશન શું બનાવવા માંગે છે?
કોર્પોરેશન અહીંયા હોલ આપણે વિમેન્સ હોસ્ટેલ બનાવવા માંગીએ છીએ, લેડીઝ હોસ્ટેલ.
Ladies hostel.
અહીંયા લેડીઝ હોસ્ટેલ ઘણી બધી છે જે અનયુઝ જાય છે, અને જો વૈકલ્પિક જગ્યા જોઈતી હોય તો આ વિસ્તારમાં બીજી રોડ ટચ જમીન છે, એના પર બનાવી શકે છે.
રોજ સવારે હજારોની સંખ્યામાં આવતા મોર્નિંગ વોકર્સ અને સિનિયર સિટીઝન્સના જણાવ્યા અનુસાર શહેરમાં જ્યારે પ્રદૂષણ વધી રહ્યું છે ત્યારે ગાર્ડન જેવી જગ્યાઓ વધારવાની જરૂર છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા તેને ઘટાડવાના ગંભીર પ્રયત્નો કરી રહી છે, જે ખરેખર દુઃખદ છે. કેટલીક મહિલાઓએ ભય પણ વ્યક્ત કર્યો હતો કે આ જગ્યાની બાજુમાં જ જ્યારે વર્કિંગ વુમન હોસ્ટેલ બનવા જઈ રહી છે તો આગામી દિવસોમાં અપ્રિય પરિસ્થિતિઓનું પણ નિર્માણ થઈ શકે છે.
મતલબ એટલું જ છે કે જે ગાર્ડનમાં સુવિધાઓ વધારો. આ તો તમે બાજુમાં ન્યુસન્સ જ લાવી રહ્યા છો. વુમન્સ હોસ્ટેલ એટલે ન્યુસન્સ જ કહેવાય, તમે કશું રોકી નહીં શકો ત્યાં આગળ. વુમન્સ, હા ના, એ ન્યુસન્સ જ આવશે, એક જાતનું ન્યુસન્સ જ આવશે.
લાઈટ પણ કોઈ ચાલુ નહીં.
આજકાલના બાળકો બહુ જ એ થઈ ગયા છે, એ તમે એ લોકોને શું કરવાના? ગાર્ડનમાં આવીને બેસશે, શું કરશે? તો અહીંયા ઉંમરલાયક જે લોકો આવી રહ્યા છે એ લોકો ઘરે જતા રહેશે. પછી એ લોકો એમને કહેશે કે તમે મારા બાપ છો, આ સવાલ કરશે. જો બાળકો પોતાના જ બાળકો ગાંઠતા નથી તો તમે બીજાના બાળકોને કંઈ કહી શકવાના નથી. એટલે એક જાતનું ન્યુસન્સ આવી રહ્યું છે. ગાર્ડન મોટો કરો એ વધારે સારી વસ્તુ છે, પણ ના કરો તો કંઈ નહીં, પણ આવું તો ના જ લાવો.
શાનો વિરોધ કરી રહ્યા છો તમે હોસ્ટેલ?
હા હા, હોસ્ટેલનો તો વિરોધ કરવો જ જોઈએ. વુમન્સ તો હોવી જ ના જોઈએ કે બોયઝ પણ ના હોવું જોઈએ. તમે હા, ગાર્ડન મોટો કરો, કંઈક એવી એક્ટિવિટી કરો કે અહીંયા જે બુઝુર્ગ લોકો આવે છે જઈને કંઈક કરી શકે.
શું થવું છે?
જેમને ઘરે કંટાળો આવતો હોય એ લોકો કરે છે. અહીંયા જગ્યા ઓછી પડે છે, સાંજે બહુ જ પ્રોબ્લેમ થાય છે અને આજુબાજુમાં પણ ગંદકી છે, એનો સુધારો કરો તમે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ ગાર્ડનમાં રોજ સવારે પોતાના સ્વાસ્થ્યની કાળજી લેવા માટે મોર્નિંગ વોક કરતા મોર્નિંગ વોકર્સ અને સિનિયર સિટીઝન્સ દ્વારા વડોદરા મહાનગરપાલિકાનો કાન મળવાની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા આ રહીશોની રજૂઆતને કેટલો હકારાત્મક પ્રતિસાદ આપે છે એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.